શ્લોક એકસઠ. તાની સર્વાણી સંયમ્ય યુક્ત આસીત મત્પરઃ વશે હિ યસ્યેન્દ્રિયાણી તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. એકસઠ. શબ્દાર્થ: તાની તેમને, સર્વાણી સમગ્ર, સંયમ્ય વશમાં રાખીને, યુક્ત જોડાયેલા, આસીત સ્થિત, મત્ ઉપર મારા તરફ શ્રીકૃષ્ણ, વશે વશમાં, હિ ખરેખર, યસ્ય જેની, ઇન્દ્રિયાણી ઇન્દ્રિયો, તસ્ય તેની, પ્રજ્ઞા ચેતના, પ્રતિષ્ઠિતા સ્થિર. અર્થાત, જેમણે તેમની ઇન્દ્રિયોને વશમાં કરી લીધી છે અને મનને મારામાં તન્મય કરી દીધું છે, તેઓ પૂર્ણ જ્ઞાનમાં સ્થિત છે. વૃત્તવર્ણન. આ શ્લોકમાં યુક્ત જોડાયેલા શબ્દ ભક્તિમાં તન્મયતા નું સૂચન કરે છે, મત પર અર્થાત કૃષ્ણ તરફ. આસીત સ્થિત શબ્દ પ્રતીકાત્મક રીતે અહીં સ્થિર થયેલ તરીકે સમજી શકાય. નિરંકુશ મન અને ઇન્દ્રિયોને વશમાં રાખવી આવશ્યક છે, એમ સમજાવીને શ્રી કૃષ્ણ હવે તેમને સુચારુ રૂપે પરાયણ કરવાનું વર્ણન કરે છે, જે છે ભગવદ ભક્તિમાં તન્મયતા. શ્રીમદ ભાગવતમમાં વર્ણિત રાજા અંબરીશના ઉદાહરણ દ્વારા આ વિધિને સુંદર રીતે સ્પષ્ટ કરવામાં આવી છે. સ વૈ મનઃ કૃષ્ણપદારવિંદયો ર્વચાંસી કરૌ શ્રુતિ વૈકુંઠગુણાનુવર્ણને હરેર્મંદિરમાર્જનાદિષુ ચકારાચ્યુત સત્કથોદયે વૃષૌ મુકુંદલીડગાલયદર્શને તભૃત્ય ગાત્રસ્પર્શેદ્રસગમમ ધ્રાણ ચ તત્પાદસરોજસૌરભે શ્રીમત્તુલસ્યા રસનાં તદર્પિતે પાદૌ હરેઃ શિરો ક્ષેત્રપદાનુસર્પણે હૃષીકેશપદાભિવંદને કામકામ્યયા કામં ચ દાસ્યે ન તુ યથોત્તમશ્લોકજનાશ્રયા રતિઃ નવ દશાંશ ચાર દશાંશ એક આઠથી વીસ. અંબરીશ રાજાએ તેનું મન શ્રીકૃષ્ણના ચરણ કમળોમાં સ્થિર કર્યું. તેણે તેની વાણીને ભગવાનના અદ્ભુત નામો, રૂપો, ગુણો અને લીલાઓના મહિમાગાનમાં પરોવી દીધી.
તેમણે તેમના કાનનો ભગવાનના વર્ણનો સાંભળવામાં, આંખોનો મંદિરમાં ભગવાનની સુંદર પ્રતિમા નિહાળવામાં, સ્પર્શનો ઇન્દ્રિયથી ભગવદ ભક્તોની ચરણચંપીમાં, ઘ્રાણેન્દ્રિયનો પૂજામાં ભગવાનને અર્પણ કરાયેલા સુગંધી પદાર્થોની સુવાસ લેવામાં, પગનો મંદિરની પરિક્રમા કરવામાં અને તેના મસ્તકનો ભગવાન તથા તેના ભક્તોને પ્રણામ કરવામાં ઉપયોગ કર્યો. આ પ્રમાણે તેમણે તેમની સર્વ ઇન્દ્રિયોને ભગવદ સેવામાં સમર્પિત કરીને શાંત કરી દીધી.